હાય friends, કેમ છો? તમને બધાને મારા જય અંબે. તો આજે જો આપણે માર્કેટમાં ખૂબ સરસ મેથીની ભાજી આવી ગઈ છે, તો એના હું અત્યારે તો જુવાર બાજરીના શક્કરપારા બનાવીશ. તો એની માટે મેં મેથી લીધી છે અને આ થોડાક ધાણા અંદર એડ કર્યા છે. અડધી મેથી છે ને અડધી ધાણાની જુડી છે, બરાબર? તો હવે એને સાઈડ પર મૂકી દઈએ. આ ગોળ લીધો છે. ગોળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે તમારે લેવાનો. હવે એમાં હું દહીં એડ કરી દઈશ. દહીં વધારે એડ કરવાનું, દહીં બહુ ખાટું ના હોય એવું લેવાનું. અને આપણે આને હવે ગોળને અંદર ઓગાળવા દઈશું. હવે friends, ગોળ ઓગળે છે ત્યાં સુધી આમાં લોટ એડ કરી દેવાના. તો પહેલાં તો હું જુવાર બાજરીનો લોટ એડ કરીશ. તો આ જુવારનો લોટ છે, 2 ચમચા જુવારનો અને 2 ચમચા બાજરીનો. હવે 1 ચમચા જેવો આ ઘઉંનો લોટ છે, એ એડ કરી દઈશું. હવે આ આદુની પેસ્ટ છે, આદુ લસણ મિક્સ છે, એ એડ કરવાનું. આ લીલા મરચાં છે, જે તીખા આવે છે તે લીધા છે, તમે એ તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાના. હવે અજમો લેવાનો, એ આપણે હાથેથી મસળીને એડ કરી દેવાનો. 1 ચમચી જેવું જીરું એડ કરી દેવાનું. હળદર એડ કરી દેવાની. આ મરચું થોડુંક છે, આપણે ગ્રીન મરચું એડ કર્યું છે એટલે આ લાલ મરચું ઓછું એડ કરવાનું. અને આ ધાણાનો પાવડર છે. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. આ દહીં છે જે આપણે ઓગાળ્યું હતું એ હું એડ કરીશ. અડધું એડ કરું છું અને અડધું રવા દઉં છું. હવે આમાં આપણે મોણમાં તેલ નથી એડ કરવાનું અત્યારે. હવે આ બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે હવે એમાં થોડુંક પાણી એડ કરવાનું. તો પાણી તો જરૂર મુજબ થોડુંક થોડુંક કરી અને લોટને મિક્સ કરતા જવાનું. હવે આટલો ભેગો થાય ને ત્યારે તમારે લોટને થોડોક ટેસ્ટ કરવો હોય ને તો આવી રીતે ટેસ્ટ કરી લેવાનો, તો તમને ખ્યાલ આવે કે એમાં કંઈક એડ કરવાનું છે. જો કરવાનું હોય તો આ સ્ટેજ પર જ એડ કરી દેવાનું.
હવે આપણે બીજું પાણી રેડી અને એનો મીડિયમ કઠણ લોટ બાંધીશું. બહુ કઠણ નહીં બાંધવાનો, થોડોક નરમ જ રાખવાનો, કારણ કે જુવાર બાજરી હોય ને એ થોડુંક લોટ થોડીક વાર પડી રહે ને તો એ લોટ ઢીલો થઈ જાય છે. અને આ બનાવો ને ત્યારે તમારે ભાજી હોય થોડીક વધારે એડ કરવાની, તો તમને વધારે સરસ ટેસ્ટ આવશે. હજુ આમાં તમારે લીલું લસણ પણ એડ કરી શકો, જો તમારે ત્યાં મળતું હોય અત્યારે. તો મારે ત્યાં અત્યારે હજુ બહુ જોવે એટલું સારું નહીં આવતું, એટલે મેં નહીં એડ કર્યું. તો જો આવી રીતે આપણે લોટ મિક્સ કરી લેવાનો અને રેસ્ટ કરવા નહીં મૂકવાનો, નહીં તો પછી લોટ ઢીલો થઈ જાય, એટલે આટલો જ રાખવાનો આપણે. હવે આપણો લોટ તૈયાર છે. હવે આવી રીતે લુઓ કરી દીધો છે મેં, અને બીજી સાઈડે મેં તેલ હોય તપ્પા મૂકી દીધું છે. આપણે આવી રીતે લેવાનું અને આમ વણી લેવાનું. બસ આટલો જ જાડો વણવાનો, જો જોઈ. અને પછી એને આવી રીતે ચોરસ ટુકડા કરી લેવાના. આ ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે. તમે કશેક બહાર જવાના હોય ને ત્યારે તમે લઈ જાઓ ને તો પણ બહુ સરસ લાગે છે. તો આવી રીતે એકવાર ખાસ બનાવજો. હવે આપણે એવી રીતે બીજો એ બની લઈશું. અને તમને બીજી એક એ કહેવાનું કે તમે જો આ ઘઉંનું ઓટામણ લો ને જ્યારે આ છાંટવા માટે, તો શું કરવાનું, તમારે ચોખાનો લોટ ને ઘઉંનો લોટ મિક્સ કરી દેવાનો. તો તમારા આવી રીતે થેપલા હોય, પરોઠા હોય એ જલ્દીથી ફરશે. એ ટિપ્સ છે મારી. હું પણ એવું જ કરું છું. આ બંને મિક્સ છે, તો તમારે આવી રીતે કરવાનું. હવે આવી આને પણ આપણે આવી રીતે કટ કરી લેવાના અને આને થોડાક મોટા જ રાખવાના, નાના નાના બહુ નહીં કરવાના.
તો હું આવી રીતે તમને બધા જ બનીને બતાવું. તો friends, તેલ થઈ ગયું છે. હવે અંદર બધા શક્કરપારા આપણે એડ કરી દેવાના. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, બહુ હાઈ નહીં કરી દેવાની. હવે એને આપણે ફેરવી લઈશું. તો મીડિયમ તાપે થવા દેવાથી શું થશે, અંદરથી પણ સોફ્ટ રહેશે અને આ ફૂલે નહીં, કારણ કે મેથી વધારે એડ કરી છે ને એટલે એ ફૂલે ના. તો જો એનો કલર પણ સરસ આવી ગયો છે. આટલા ગુલાબી રંગનો થાય ને ત્યાં સુધી એને થવા દેવાનું. તો તમે જોઈ શકો છો કેવા સરસ દેખાય છે. આ ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે. હવે આ બીજા છે તે પણ એવી રીતે તરી લેવાના. તો જો friends, આ બીજી વારના પણ તરાઈ ગયા છે. હવે હું સર્વિંગ પ્લેટમાં લઈ લઈશ. તો જો friends, તમે જોઈ શકો છો કે શક્કરપારા ખૂબ સરસ થયા છે અને ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે. તમે એકવાર આવી રીતે ચોક્કસથી ટ્રાય કરજો. તમારે બહાર લઈ જવા હોય ને તો પણ 10-15 દિવસ બહાર સરસ રહે છે. તો તમે આવી રીતે કશે ફરવા જતા હોય તો પણ લઈ જઈ શકો છો. તો મારી આ રેસીપી તમને કેવી લાગી એ ચોક્કસથી કહેજો. Thank you.